આડ ઉચારમ મેઘ મલારમ,
અષાઢ ઉચારમ મેઘ મલારમ, મણિબહારમ જલધારમ જલધારમ, દાદૂર ડકારમ મયુર પુકારમ, તડિતાતારમ વિસ્તારમ, નાનહી સમારમ પ્યાસ અપારમ, નંદ કુમારમ નિરખ્યારી નિરખ્યારી, કહે રાધે પ્યારી મેં બલિહારી, ગોકુળ આવો ગિરધારી રે ધીરે, ગોકુળ આવો ગિરધારી રે ધીરે, ગોકુળ આવો ગિરધારી.
આમાં ને આમાં. ક્યા બાત, ક્યા બાત,
મારી રિદ્ધિ દે સિદ્ધિ દે, મારી રિદ્ધિ દે સિદ્ધિ દે, અષ્ટનવ નિધિ દે, વંશ में વૃદ્ધિ દે બાકી બાની.
ये બાત. દે અષ્ટનવ નિધિ દે દે બાગબાની. ક્યા બાત,
એ મારી દે મેં કાન દે, ચિત में જ્ઞાન દે, અભય વરદાન દે શંભુરાજ. મારું દુઃખ કો દૂર કર, સુખ ભરપૂર કર, આશા સંપૂર્ણ કર દાસ જાણી.
ક્યા બાત.
અરે સજન સો હિત દે, કુટુંબ સો પ્રીત દે, જંગમાં જીત દે મા ભવાની, મારી જંગમાં જીત દે મા ભવાની, મારી જંગમાં જીત દે મા ભવાની.
હાલાજી તારા, હાલાજી તારા, હાલાજી તારા હાથ વખાણું કે પછી તારા પગલા વખાણું? હાલાજી તારા હાથ વખાણું કે પછી તારા પગલા વખાણું?
રાવણ સરીખો રાજીલો પ્રગટ મેરુ તમા. હાલાજી તારા, હાલાજી તારા, હાલાજી તારા
હાથ વખાણું કે પછી તારા પગલા વખાણું?
હાલાજી તારા
હાથ વખાણું કે પછી તારા પગલા વખાણું?
હરે કૃષ્ણ
હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ રામ રામ
હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે, રામ રામ હરે હરે, કૃષ્ણ Krishna
Hare Hare.
મિલે સુર મેરા.
જેમણે ગાયું છે એ બહુ સરસ ગાય છે, એમને થોડુંક કંઈક કહેવું છે તો.
જય માતાજી. રમણીક કણજરિયાના જય માતાજી. ધ્રુવભાઈ ને મારા કોટી કોટી વંદન. અને અમારે ગોપીબેને મારી જે ફરમાઈશ છે એ જ પૂરી થઈ નથી. પાનબાઈનું ભાજન તમારી મારે સ્વરમાં સાંભળવું હતું. વિશેષ કાંઈ કહેતા મને રહેવાનું નહીં એટલા માટે ધ્રુવભાઈ કે દર રવિવારે અમારા છેલ્લા 20 વર્ષથી આ પ્રોગ્રામ હોય અને એમાં મારી હાજરી 90% હોય. હા, અને એ બધા ગરડાના આશીર્વાદથી મારી ઓર્કેસ્ટ્રા 25 વર્ષથી હું બોટાદમાં ચલાવું છું. મારું પોતાનું સાઉન્ડ બાઉન્ડ બધું ઘરનું જ છે. એ આ બધા વડીલોના આશીર્વાદ સાહેબ. અને વિશેષ જે રાજુભાઈ શાહ, જે તમને ચાની હમણાં બહુ વખાણ કર્યા, મારે ચા પીવા પિતાને આવવું છે, તો એ રાજુભાઈને હું વખાણ કરવા ઉપર નથી થયો, પણ મને અંદરથી રહેવાનું નહીં કોઠારી સાહેબ, એટલા માટે મારે બે શબ્દો બોલવા કે રાજુભાઈએ 20 વર્ષ આ વિસામો અહીંયા મારો ચલાવ્યો અને એની અંદર કડવા મીઠા અનુભવો ઘણા જ એમને થયા અને એમે નજર નિહાળ્યા પણ ખરા. એ મોટો પ્રવાસ પણ અમારો કે ત્યાંથી ઘણો દૂર લઈ જતા હતા કે બીજા રાજ્યો સુધી અને બધા વડીલોને રાજી કરાવતા હતા. એ રાજુભાઈ છે. એક વખત રાજુભાઈ માટે જોરદાર તાલી. અને સાહેબ બનવા કાળે કોરોના આવ્યો અને અમારો કોરોનાની અંદર વિસામો પછી થકીત થઈ ગયો. છતાંય મેં રાજુભાઈને કીધું કે અંદરથી રહેવાતું નથી સાહેબ, પ્રોગ્રામ તો કરવી જ છે, પણ તમે જેમ કીધું આ એનો જે અમને આનંદ મળે છે અમને પ્રોગ્રામમાં રૂપિયા લેવી તો નથી મળતો હતો, એ વડીલોનો આનંદ અમને મળતો હતો સાહેબ. અને છતાં અમે 2 રવિવાર શરૂ કર્યા હતા પછી, પણ સાહેબ 2 રવિવાર હતા એટલે કોઈ ગઢા અહીંયા આવતા નહોતા, એટલે એ પણ મારું માન રાખ્યું એમને. રમણીકભાઈ તમે કહો, તમે બધું માથે લેતા હોય તો હું ચાલુ કરું તમતાર. હું હાજરી આપતો હતો પણ લોકો નહોતા આવતા, એટલા માટે પછી અમારે 2 રવિવારે બંધ કરવા મળ્યા. તો રાજુભાઈ અને અનિતાબેન એ બંને માણાનો જે સપોર્ટ એ સંગીતના માહોલમાં તો બધાને રાજી કરે જ છે સાહેબ, પણ એક એમની બીજી પ્રવૃત્તિ પણ આ શરૂ છે કે રોજ 5 વાગ્યેથી અમે એ જ વિચાર કરતા હશું કે એ લોકો રાંધતા ક્યારે છે, ખાતા ક્યારે છે. છેલ્લા 8 વાગે અહીંથી ઘરે જાય, 8:30 8 અને બાળકોને ભણાવવાનું એ અહીંયા ક્લાસ ચલાવે છે છેલ્લા ઘણા વર્ષોથી. એ કહેવાનો અર્થ કે ધોરણથી કદાચ કોલેજ સુધીના બહેનો અહીંયા અને ભાઈઓ આવે છે, એ પણ પ્રવૃત્તિ એમની શરૂ છે. અને કોઈ દિવસ 20 વર્ષમાં અમને કડવો અનુભવ એવો ન થયો કે કોઈ દી ખીજાણા હોય સાહેબ.
હા, અમારા અહીંયા ગાવા વખતે એક બીજા કલાકારો કે આનો વારો નો આપ્યો ને આને કેમ નો આપ્યો, છતાં એ બધાનું સાંભળે જ રાખ્યું એને. રમણીકભાઈ હું શું કરું, બસ કોઈ કઈ કીધું જ નથી સાહેબ. એટલે રાજુભાઈથી એ જે કઈ સેવા કરી રહ્યા છે અને હજી વિશેષ એની વાયેલી જિંદગીમાં પણ સેવા પ્રવૃત્તિ એની શરૂ છે, એમાં પણ વધારો થાય એવી મહાકાળી ને સરાની મેલડી ને ભગવાન આગળ મારી પ્રાર્થના. એમ કરીને બે માને યાદ કર્યા મેં. અને છતાંય તમારા બધાનો ભાવ જો આવો હશે તો રાજુભાઈને હું કહું છું કે દર વખતે આપણે એક કાર્યક્રમ આ લોકોનો અહીંયા રાખવો, બરાબર? તો જોરદાર તાલી માટે રાજુભાઈ શાહ માટે અને આખી ટીમના બહેનો તમામ જે સંગીતના, કારણ કે હું બહુ જાજુ સંગીત નથી કર્યું, અમારો બાબલો છે મોટો, ત્રણ બાબા ત્રણેયને મેં સંગીત કરાવડાવ્યું સાહેબ. હા, તો આ બધા બહેનો માટે એક વખત જોરદાર તાલી સાહેબ. બધાના કોઈના સુરમાં કહેવાય પડે એવું નથી. ગોપીબેનનું એટલા માટે કહેવું પડે, ભાઈએ વાત કરી કે અમારો મેન છે, કારણ કે ગોપી નહીં રાધા પણ છે, એવી વાત છે, સમજ્યા? રાધાજી પૂછે એવા વાત કનૈયા તમે કેમ થયા કાળા? તમે જ્યારે કાનુડાનો સંવાદ કર્યો તો મને એ લોકગીત યાદ આવી ગયું. તો એક વખત આ ટીમ માટે જોરદાર તાલી. વધારે સમય લેવાઈ ગયો તો મને તમામ મિત્રો, કલાકારો, ભાઈઓ માફ કરે, સંભળાઈ દે તો બહુ મને આનંદ લ્યો.
ગોપી ગાશે, ગોપી સંભળાવશે તમને.
મારા મોબાઈલમાં મેં જગ્યા રાખી તમારા પાનબાઈના ભજન માટે.
મને
ક્યાં બાત હે, ક્યાં
જય માતાજી, જય માતાજી. કઈ ભૂલ થઈ હોય તો મને ક્ષમા આપજો તમામ વડીલોને મારા જય માતાજી.
મને છે ને બહુ નથી,
આ બધું નથી ખ્યાલ. અચ્છા, it's okay,
પણ છે ને મેં
અને આનો કાર્યક્રમ જે કંઈ મેં ઉતાર્યો છે, મહેનત કરી છે, એ આ લોકોનો દેખાડવા માટેનો ભાવ મારો અંદર વધારે. બાકી તો યુટ્યુબમાં પૈસા હું આવે નથી આવતી, આપણે પ્રોગ્રામના ઘણા આવે છે, પણ મને શોખ છે બેન, એટલે આ પ્રોગ્રામ આખો Maa Taro Bharoso Saday મારી ચેનલ છે, તો તમામને આગળ મોબાઈલ છે તમારા 12, 13, 15 જણા આવ્યા એને તમામ સબસ્ક્રાઈબ કરજો અને તમામ મિત્રો આ કાર્યક્રમ બધે રવાના કરે એવી મારી મનોકામના પૂરી કરે એવી તમારી આગળ અપેક્ષા મારી તમામને આગળ.
બરાબર છે, બરાબર, 100%. ક્યાં બાત, યસ, ચોક્કસ, બિલકુલ, sure, yes yes,
Maa Taro Bharoso Saday મારી ચેનલ છે. જય માતાજી, જય માતાજી.
thank you. Gopi સંભળાવે
ભૂલચૂક થઈ તો માફ કરજો સર, મને બહુ બહુ ફાવતું નથી અને અવાજ પણ બેઠી ગયો છે થોડોક.
તમારા માટે ગાઈ છે બે લાઈન. યસ,
વીજળીને ચમકારે મોતીડા પરો પાનબાઈ, અચાનક અંધારા થશે જી.
ક્યાં બાત હે.
વીજળીને ચમકારે મોતીડા પરો પાનબાઈ, અચાનક અંધારા થાશે જી. જોતરે જોતામાં દિવસો વિયા રે ગયા બાઈજી. થાશે જી.
ક્યાં વાત હે. મેરું તો ડગે.
આ ગીતનું ખાલી એક જ લાઈન આવડતી હતી અને મારા પપ્પાનું પણ આ પ્રિય ગીત છે, એટલે મેં એની માટે થોડું ઘણું શીખ્યું હતું. Thank you.